નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા બ્રેકિંગ ન્યૂઝ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ગાઝા અંગે ટ્રમ્પના પીસ પ્લાનને વડાપ્રધાન મોદીનું ખુલ્લેઆમ સમર્થન, કહ્યું ભારત શાંતિની પડખે. ટ્રમ્પના ગાઝા પ્લાન અંગે હમાસ સહમત, તમામ ઇઝરાયેલી બંધકોની સાથે સત્તા પણ છોડશે. એશિયા કપ ટ્રોફી વિવાદ વચ્ચે પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટરનું નકવીને સમર્થન, ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું. અમેરિકાની સેનાએ દાઢી ઉપર પ્રતિબંધ મૂક્યો, શીખ, મુસ્લિમ અને યહૂદી સમુદાયના ચિંતામાં પ્રસરી. જગદીશ પંચાલ કાર્યકરો સાથે ગાંધીનગર જવા રવાના, ગુજરાત ભાજપના ચૌદમાં પ્રદેશ પ્રમુખ બનશે. વાહનોની વધારે પડતી ઝડપને કારણે દરરોજ અઢાર વ્યક્તિઓના થાય છે મોત, આ મામલે ગુજરાત પાંચમા ક્રમે આવ્યું. અમદાવાદની પ્રતિષ્ઠિત વીએસ હોસ્પિટલમાં બસો ઇન્ટરનેશનલ પેશન્ટ સાથે ઓર્ક માર્યું વર્તન, ત્યાં ડોક્ટરો જ નથી. ગુજરાત ભાજપના પ્રમુખ પદે જગદીશ પંચાલ નક્કી, મંત્રી પદેથી રાજીનામું આપે તેવી શક્યતા. બે હજાર છવ્વીસમાં અમેરિકા ડોનાલ્ડ ટ્રમ્પની તસવીરવાળો એક ડોલરનો સિક્કો લોન્ચ કરવાની તૈયારીમાં. કાશ્મીરમાં સિઝનની પ્રથમ હિમવર્ષા, સફેદ ચાદરથી પહાડો ઢંકાયા, પર્યટનોમાં ખુશીનો માહોલ છવાયો. ગાઝા માટેના ટ્રમ્પના પ્લાન અંગે હમાસ રાજી થઈ જતા નેતન્યાહુએ કહ્યું, પ્રથમ તબક્કો લાગુ કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ દરખાસ્ત મુકાઈ, નરોડા પાટિયા ફ્લાયઓવર બ્રિજ માટે ત્રીસ મીટરનો રોડ પિસ્તાલીસ મીટરનો કરવામાં આવશે. પ્રોડક્ટના ભાવ ન ઘટાડવા ક્વોલિટીની વધારી યુક્તિ ગ્રાહકો સાથે છેતરપિંડીની હરકત ગણવામાં આવશે. એર ઇન્ડિયા પ્લેન ક્રેશની તપાસ ટીમના આલ્પાને સામેલ કરવાનો એએઆઈબીનો ઇનકાર, દિલ્હીમાં થઈ હતી મહત્વપૂર્ણ બેઠક. બે વર્ષથી નાના બાળકોને શરદી ઉધરસમાં સિરપ ન પીવડાવશો, માસૂમોના મોત થયા બાદ સરકારની એડવાઇઝરી. દિવાળી પૂર્વે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું મોટું ઓપરેશન, જેમાં સિહોરના દેવગણા ગામે નકલી માવો બનાવતી ફેક્ટરી પણ ઝડપાઈ. ટ્રમ્પના વધુ એક નિર્ણયનો વિરોધ, એચ વન બી વિઝાની ફીને અમેરિકાના સંગઠનોએ કોર્ટમાં પડકાર્યો. અમદાવાદમાં બસ સંચાલકે એક્સપ્રેસ વે પર જ ફફડાટ માંડીને ફોડીને નિયમોની ઐતિહાસિક કરી ટ્રાફિક જામ સર્જાયો. રાજકોટમાં પાર્ટી પ્લોટમાં લૂંટનો ભેદ ઉકેલાયો, આરોપી બે યુવતીઓ સહિત ચાર શખ્સોની થઈ ધરપકડ. આગામી તારીખ આઠ ઓક્ટોબરના રોજ ટાઉન હોલ ખાતે યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણનું સમારંભનું આયોજન કરવામાં આવશે. ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો, અનેક જિલ્લાઓમાં ભારે પવન અને વરસાદ વરસી શકે છે.
ગુજરાત એટીએસ દ્વારા દમણમાં મેફેડ્રોની ફેક્ટરીનો પર્દાફાશ, ત્રીસ કરોડનું ડ્રગ્સ પકડાયું, એક ઝડપાયો, બે વોન્ટેડ. ચોવીસ કલાકમાં વિકરાળ રૂપ ધારણ કરશે શક્તિ વાવાઝોડું, ગુજરાતના આ વિસ્તારોને ધમરોળશે. ભારતના અમીરો માટેની સ્કૂલ, જ્યાં ત્રણસો નોકરો સાથે આવ્યો વિદ્યાર્થી, ખરેખર ચોંકાવનારી ઘટના. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ બન્યા પહેલા જગદીશ વિશ્વકર્માએ કેમ હનુમાનજીના આશીર્વાદ લીધા? ભાવનગર મંડળમાં નવ જોડી વધારાના ટ્રેનોના માસિક સિઝન ટિકિટ ધારકોને મળી મુસાફરીની મંજૂરી.
આ હતા આજના મુખ્ય બ્રેકિંગ ન્યૂઝ. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.